તો અમદાવાદ શહેરમાં દબાણને લઈ મોટા સમાચાર. દબાણ હટાવવા અમદાવાદ કોર્પોરેશન કડક કાર્યવાહી કરશે. દબાણો અને ગેરકાયદે લારી ગલ્લા હટાવવા કરાશે કડક કાર્યવાહી. કામગીરીમાં અડચણ ઊભી કરનારાઓ સામે પણ ફરિયાદ નોંધાશે. ભદ્રમાં કામગીરી સમયે અડચણ ઊભી કરનારનો વિડીયો કોર્ટમાં રજૂ કરાયો. અડચણ ઊભી કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવા કોર્ટે પણ નિર્દેશ કર્યો. અડચણ ઊભી કરનારા સામે કોર્ટના હુકમના તિરસ્કારની કાર્યવાહી કરાશે. આગામી બુધવારે ફરી હાથ ધરાશે વધુ સુનાવણી. તો શહેરમાં દબાણને લઈ આ મોટા સમાચાર. જે પણ અડચણ ઊભી કરશે કામગીરીમાં તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. દબાણો અને ગેરકાયદે લારી ગલ્લા હટાવવા માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. કામગીરીમાં અડચણ ઊભી કરનારા સામે ગુનો પણ નોંધવામાં આવશે. ભદ્રમાં કામગીરી સમયે અડચણો ઊભી કરનારનો વિડીયો કોર્ટમાં રજૂ કરાયો. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ ફોનલાઈનથી જોડાયા છે. જે તેજસ, હવે જે પણ અડચણ ઊભી કરનારા લોકો છે તેની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. શું વધારે વિગત, કોર્ટે કઈ વસ્તુની નોંધ લીધી છે?
જી, ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કોર્ટના હુકમના તિરસ્કારની અરજી ઉપર આજે સુનાવણી થઈ. જો કે અરજદારના વકીલ હાજર ન રહેતા વધુ સુનાવણી સંભવ નહોતી. તેવા સંજોગોમાં સરકારી વકીલ અને કોર્પોરેશનના વકીલે જે રજૂઆત કરી તે પ્રમાણે શહેરની અંદર જે પ્રમાણે ગેરકાયદેસર દબાણો અને લારી ગલ્લાઓ છે તેમને હટાવવાની કામગીરી અને મુહિમ ચાલી રહી છે, તેમાં અડચણો ઊભી થઈ રહી હોવાની રજૂઆત કરવામાં આવી. ખાસ કરીને ભદ્ર વિસ્તારની અંદર કોર્પોરેશન જે કામગીરી કરી રહ્યું હતું તે કામગીરીમાં જે અડચણો ઊભી થઈ હતી તેનો વિડીયો કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો. જે કોર્પોરેશનની ગાડીઓ હતી જેની અંદર લારી ગલ્લા ભરાયા હતા તે લારી ગલ્લા ઊંચકીને પાછા રોડ ઉપર નાખવામાં આવતા હોવાની બાબત છે તે કોર્ટને વિડીયો સ્વરૂપે બતાવવામાં આવી અને આ બાબતની કોર્ટે ગંભીરતાથી નોંધ લીધી છે. આવા તત્વો સામે એફઆઈઆર નોંધવા માટે કડક સૂચના આપવામાં આવી છે. સાથે જ ભવિષ્યકાળમાં પણ જ્યારે આ પ્રકારે દબાણો હટાવવાની કામગીરી થતી હોય તેમાં અડચણો ઊભી કરતા હોય તેવા લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાશે અને સાથે જ કાનૂની રાહે કોર્ટના હુકમના તિરસ્કારની જે અરજી છે તેમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. એટલે એક બાજુ પોલીસ ફરિયાદ અને બીજી બાજુ કોર્ટના હુકમના તિરસ્કારની કાર્યવાહી, આ બંને બાબતો કરવામાં આવશે. આ પ્રકારની તાકીદ કોર્ટે કરી છે. કોર્પોરેશનને પણ અને પોલીસને પણ આ બાબતે જે જરૂરી પગલાં કાનૂની રાહે લેવાના થતા હોય તે લેવાની તાકીદ કરી છે. મહત્વનું છે કે એક રેપ્યુટેડ એનજીઓ ના કાર્યકરો તરફથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય ત્યારે એ પણ એક અડચણરૂપ બાબત છે. તે બાબતની પણ કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. કોર્ટે તેની પણ ગંભીરતાથી નોંધ લીધી છે. સન્માનજનક પદ ઉપર બેઠેલા લોકો આ પ્રકારની કાર્યવાહી કરે તે પણ વ્યાજબી ન હોવાનું પણ કોર્ટે નોંધ્યું છે.
જી તેજસ.
આગામી બુધવારે સુનાવણી થાય ત્યાં સુધીમાં એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા પણ કોર્ટે આદેશ કર્યો છે. જી.
જી તેજસ, માહિતી બદલ આભાર.